ઓમ નમઃ શિવાય, જય મા પાર્વતી, જય શ્રી કૃષ્ણ. મિત્રો મિત્રો આજે આપણે એક એવું અગમ્ય રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ જેને સમજ્યા પછી તમારા જીવનમાં એક એવું વિઘ્ન હટશે જે ઘણા લોકો માટે જીવતા સમાન હોય છે. હા, અમે વાત કરી રહ્યા છીએ એવા યુગલ વિશે કે જેમના લગ્ન થતા નથી, સંબંધ બાંધી શકાય તેમ નથી અને માંગણીઓના દરવાજા જાણે પુરાઈ ગયા હોય એવું લાગે છે. આવા સમયે મન તૂટે છે, આશા પણ બેસી જાય છે અને માણસ ઈશ્વર તરફ નજરો ફેરવે છે. ઘણા મિત્રો કે બહેનો એવા પણ છે કે જેમના ઘરમાં બધું હોય, સુખ હોય, સુંદરતા હોય, સંસ્કાર હોય અને છતાં પણ લગ્ન થવાની વાત જ ચાલતી નથી. ચાર પાંચ વર્ષ થાય, માંગવું આવે પણ જામતું નથી અથવા કોઈ વાતમાં અટકી પણ જાય છે. આવી પરિસ્થિતિમાં અનેક પિતા માતા દરરોજ દેવ આરાધના કરે છે, મંદિરે જાય છે, કુંડળી બતાવે છે, નમન કરે છે, પણ છતાં કંઈ પણ સુધાર આવે તેમ દેખાતું નથી. આજે જે વાત હું કહેવા જઈ રહ્યો છું તે કોઈ ડૉક્ટરી ઉપાય કે યંત્ર મંત્રનો ચમત્કાર નથી, પણ એ છે ઘરમાં રહેલી એક એવી શક્તિ જેની ખબર આપણને નથી. એવી વસ્તુ જે આપણી રસોડામાં છે પણ આપણે તેનો યોગ્ય ઉપયોગ કરી નથી શકતા. એ છે એક ચમચી હળદર. બસ એક ચમચી હળદર તમારા જીવનના સંયોગ બદલાવી શકે છે. તમે કદાચ વિચારી રહ્યા હશો કે શા માટે માત્ર હળદર? તો હું તમને કહું કે શાસ્ત્રોમાં, ઋગ્વેદમાં પણ હળદરને દિવ્ય શક્તિ તરીકે પણ માનવામાં આવી છે. હળદર શરીરમાંથી દૂષિત તત્વોને દૂર કરે છે, ચહેરા ઉપર તેજ લાવે છે અને ખાસ કરીને સ્ત્રીઓમાં ચક્રોની ઉર્જા જાગૃત કરે છે. તેથી શાસ્ત્રો કહે છે કે લગ્નના વિઘ્નોનો ઉકેલ જ્યાં યંત્ર કે મંત્ર પણ ન આપે ત્યાં એક ચમચી હળદર ઘી સાથે લઈ લેવાથી મન, શરીર અને મંત્ર ત્રણેય શક્તિઓ શુદ્ધ થાય છે. મિત્રો, વિડીયોમાં હવે આપણે આગળ વધતા પહેલાં જો તમે વિડીયોમાં નવા હો તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરી અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ ઉપર નિયંત્રણ બની રહે. મિત્રો, હવે વાત કરીએ કે આ ઉપાય કરવો કેવી રીતે. દરરોજ સવારે ખાલી પેટ એક ચમચી શુદ્ધ હળદર પાવડર અને એક ચમચી ઘી લઈ અને ચૂસીને ખાવું. પછી એક ગ્લાસ ગરમ પાણી પી જવું. એ પછી માત્ર એક મિનિટ શાંત બેસવું અને ભગવાન શિવ અને માતા પાર્વતીનું ધ્યાન કરવું. એમ કહેવું કે જય મા પાર્વતી, મારા જીવનમાં પણ સંબંધો જમશે, જે અવરોધ છે તે દૂર કરો. એ માત્ર મિનિટભરનું ધ્યાન એવું કામ કરે છે જે વર્ષોની ઉપાસનાએ ન કરી હોય એવું ફેરફાર લાવે છે. આ ઉપાય શ્રાવણ માસમાં કરવો શ્રેષ્ઠ ગણાય છે, પણ જો એ શક્ય ન હોય તો શુક્રવારે કે સોમવારથી શરૂ કરો. શ્રાવણ તો પહેલેથી જ ભગવાન શિવનો મહિનો પણ છે. એ મહિને કરેલ ઉપવાસ અને ઉપાય ખૂબ જ અસરકારક ગણાય છે. પણ દરેક ઉપાય પાછળ શ્રદ્ધા હોવી ખૂબ જ જરૂરી છે. જો શ્રદ્ધા નથી તો ઉપાય પણ નિષ્ફળ હોય છે. હવે આ હળદરનું રહસ્ય આપણે સમજીએ શાસ્ત્રો પરથી. પુરાણો કહે છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે સતત તપ કર્યો. તેમણે પણ ખાસ જડીબુટ્ટીઓ બનેલી લેપ લગાવી હતી. તેનું ગુણ અવલંબન કર્યું હતું, જેથી તેમનો તેજ વિકસિત થયો. આજે પણ આપણું વૈદિક સમાજ માનવામાં કહે છે કે હળદર એ સ્ત્રીઓ માટે તેજસ્વીતા અને સંતુલન લાવે છે. તે મનને શાંત કરે છે, ત્વચાને દીપાવતી કરે છે અને આંતરિક પ્રાણ શક્તિ વધારે છે. જ્યારે સ્ત્રીની આ અંદરની ઉર્જા જાગે છે ત્યારે તેઓ મનોયોગી બનશે અને સંબંધ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. હવે તો વૈજ્ઞાનિકો પણ માને છે કે હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે ન્યુરો પાથવેસને શાંતિ આપે છે, ડિપ્રેશન ઘટાડે છે, સ્કિન ગ્લો કરે છે અને હોર્મોન બેલેન્સ કરે છે. તો આ બધું સાંભળીને શું તમને લાગતું નથી કે આ એક ચમચી વસ્તુથી લગ્નના અવરોધ દૂર થઈ શકે છે? મિત્રો, લગ્ન થવામાં ઘણીવાર ભૌતિક કારણો ઓછા અને આધ્યાત્મિક અવરોધ વધારે હોય છે, જેમ કે ભૂતકાળના સંસ્કાર, ગ્રહોની દશા, અભિત મનની શક્તિ કે પછી ઘરના નકારાત્મક વાસ્તુ. અહીં ઉપાય માત્ર દવા નહીં, પણ પૂજાનું શરણે જવું પડે છે. પણ એ પૂજા એકદમ સરળ છે. તમારા શ્રદ્ધા હોવી જોઈએ, નિયમ હોવો જોઈએ કે અને આત્મવિશ્વાસ હોવો જોઈએ. જ્યારે તમે આ ઉપાય શરૂ કરો એ સાથે એક નાનું વ્રત પણ કરો. દર શુક્રવારે માતા પાર્વતીને ધૂપ, ફૂલ અને સફેદ પ્રસાદ ચડાવો. ખાસ કરીને કાત્યાયની દેવીને સમરવું. તેમના માટે ઓમ કાત્યાયની દેવી નમઃ મંત્રનો જાપ કરો. એક નાનકડું દીવડું શિવલિંગ પાસે રોજ પ્રગટાવો અને રોજ સવારે ત્રણ મિનિટ તમારી શુભ સંબંધોની કલ્પના કરો. તમે હળદર લો, ધીરે ધીરે તેને ઘી સાથે ચૂસો. આંખ બંધ કરો અને કલ્પના કરો કે તમારા જીવનમાં સાચો જીવનસાથી આવે છે. તમે પરિવાર સાથે હસી જીવી રહ્યા છો. મંત્ર જાપ કરો અને વિશ્વાસ રાખો કે શું શક્તિનો તમારી તરફ આવી રહી છે. મિત્રો, અહીં તમે વિચાર કરી શકો છો કે શું આ ઉપાયનો કોઈ પરીએ અનુભવ કર્યો છે? તો હું કહું કે ઘણા ઘણી બહેનો જ્યારે તેમના લગ્નના તમામ પ્રયાસ નિષ્ફળ ગયા હતા ને, ત્યારે એમણે આ સરળ ઉપાયથી શ્રદ્ધાપૂર્વક નિયમ પાળ્યો. એક બહેન અમદાવાદથી હતા, ઓગણત્રીસ વર્ષની હતી, પાંચ વર્ષ સુધી માંગુ જ ન આવતું. એક દિવસ મારા વિડીયો ઉપરથી આ ઉપાય જોઈને શરૂ કર્યો. માત્ર પંદર દિવસમાં એક જ જથ્થો માંગુ આવ્યું. આજે એના લગ્નને બે વર્ષ થયા છે. પોતે શેરી ઘરની વહુ છે અને ખુશ છે. આવા અનેક કિસ્સા છે. હું માત્ર ભવિષ્ય બતાવતો માણસ નથી, હું એ જ બતાવું છું જે વૈદિક શાસ્ત્ર, માનસશાસ્ત્ર અને અનુભવ સાથે સાચું સાબિત થાય. મિત્રો, અહીં તમે હળદરનો ઉપાય તો શીખી ગયા, પણ એ સાથે થોડી જીવનશૈલીમાં પણ ફેરફાર કરો. દરરોજ સવારે વહેલા ઉઠો, તમારા રૂમમાં શુદ્ધ સુગંધિત વાતાવરણ રાખો. દીકરીઓ માટે ખાસ કહેવું છે કે તમારા બેડની નીચે સામાન ન જમાવો, પથારી નીચો સાફ રાખો, શ્રી પાર્વતીનું ચિત્ર તમારા રૂમમાં મૂકો. દિવસમાં ઓછામાં ઓછો એક કલાક તમારું મન શુદ્ધ કરવાનો પ્રયત્ન કરો. એ ઇન્ટરનેટ નહીં, તમારું અંતર્યાજ્ઞ. જ્યારે તમે તમારી અંદરથી નકારાત્મકતા દૂર કરો છો, ત્યારે બ્રહ્માંડ તમારી તરફ ખેંચાઈ આવે છે. એવા સમયે જ યોગ્ય સંબંધો આવે છે. હવે તમે કહો કે મારા ઘરમાં ઘણા પૈસા છે, પરંતુ દીકરીના માટે કોઈ માંગુ નથી આવતું, તો સમજજો કે એ પૈસાની ઊર્જા વહી રહી નથી. ઘરમાં સ્ત્રીઓ નારાજ છે, ક્યારે મંદિરમાં જઈ અને પ્રાર્થના નથી કરાઈ. ઘરમાં ઘંટ ન વાગે, શંખ ન વાગે તો ઊર્જા રોકાઈ જાય છે. મિત્રો, આ ઉપાય માત્ર એક ખોરાક નથી, એ છે તપસ્યા. દરેક સ્ત્રી પોતાની અંદર દેવી છે. જ્યારે તે દેવી તપ કરવી શરૂ કરે છે ને, ત્યારે તેને શિવ મળે છે. અંતે ફક્ત એટલું કહું, જો તમે સાચા હૃદયથી, શ્રદ્ધાથી, નિયમિતથી બસ એકવીસ દિવસ સુધી પણ આ ઉપાય કરો તો તમારા ઘરમાં માંગણાના દરવાજા ખુલી જશે, સંબંધો આવી જશે અને લગ્ન માત્ર દારૂણ અફસોસ નહીં, પણ ખુશીની શરૂઆત બની જશે. મિત્રો, ભારતના દરેક ખૂણામાં લગ્ન સંબંધિત અનેક માન્યતાઓ છે. થોડા સમય પહેલાં અમરેલી જિલ્લાના એક ગામમાં લીલાબેન નામની એક સ્ત્રી રહેતી હતી. તેના ઘરે બે દીકરીઓ અને એક દીકરો. મોટી છોકરીએ એ છવિની ઉંમર ઓગણત્રીસ વર્ષ થઈ ગઈ હતી, પણ કેટલીય જાતનું કુંડળી મિલન, દોરી ઉપાય અને ધ્યાન છતાંય તેના માટે કોઈ યોગ્ય રિશ્તો જ ન મળતો. એક સમયે તો છવિ અને તેના પરિવાર હતાશ થઈ ગયા હતા. છવિ ઘરેથી ઓછું બહાર નીકળતી, મન પણ ભારે રહેતું અને એના શારીરિક તંદુરસ્તી ઉપર અસર થવા લાગી. એ સમયે ગામની એક વૃદ્ધ મહિલા શારદાબેન, જેઓ મોટા ભાગે આયુર્વેદ અને ઘરગથ્થા ઉપાયોનું જ્ઞાન ધરાવતી હતી. તેણે લીલાબેનને એક ખાસ ઉપાય જણાવ્યો અને એણે કહ્યું કે દરરોજ સવારે છવિને રોસડામાં રાખેલી કાઉન્ટી ઘી એટલે કે દેશી ઘીનો એક ચમચી ભાગ શહદ સાથે મિક્સ કરીને ખવડાવો. સાથે જ દક્ષિણ મુખી હનુમાનજીના મંદિરમાં આઠ દિવસ સુધી લાડુનો નિવેદ ચડાવો અને મહિનો અઠવાડિયું સુધી ફક્ત શુભ વિચારો રાખો. લીલાબેને આ ઉપાય કરવા આરંભ કર્યું. છવિ પણ ધીરજશાળી રહી. આશ્ચર્યની વાત એ છે કે જે છવિના માટે વર્ષોથી કોઈ વાત પણ આગળ વધતી ન હતી, ત્યાંથી આ ઉપાયના સાતમા દિવસે જ એક સંબંધ આવ્યો, જે સુરતમાં એક સારી નોકરીમાં કામ કરતા ભણેલા યુવકનો હતો. મુલાકાત બાદ બંને પક્ષોનું મન મળે તેમ થયું અને લગ્ન પણ નિશ્ચિત થઈ ગયા. આજે છવિ ખુશી પરિણીત જીવન જીવે છે. આવી ઘણી વાર્તાઓ આજે પણ લોકમુખે સાંભળવા મળે છે. પણ આપણે એટલું માનવું પડશે કે વિશ્વાસ સાથે કરેલો ઉપાય, શુભ કામના સાથે કરેલો યત્ન અને દેવભક્તિના સહારે શક્યતાને હકીકતમાં બદલી શકાય છે. આ ઉપરાંત દેવમાતાનું મહત્વ અહીં ભૂલવા નહીં જોઈએ. અનેક લોકો વગડીમા પાસે જઈને લગ્ન માટે પ્રાર્થના કરે છે અને એક દીઠ ચોખા અથવા ચણાનો જમાવો દે છે. એવા કેટલાક ભક્તોને અગિયાર દિવસમાં સંકેત મળે છે કે કઈ દિશામાં પ્રયાસ કરવો અને ક્યારે વિચાર મૂકી દેવો. આ બધું કસ્મેટ છે, પણ ઉપાયોથી કિસ્મત પણ બદલાઈ શકે છે. આ સમયે આપણે કંઈક વધારે આધ્યાત્મિક વાત કરીએ. ભગવાન વિષ્ણુના કઠિન ઉપવાસ અને તપસ્યા પછી માતા લક્ષ્મી તેમના જીવનમાં આવી. એ જ રીતે ક્યારેક કુંવારી કે કુંવાર માણસના જીવનમાં કંઈક અદૃશ્ય અવરોધ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, મંગલદોષ, કાળસર્પદોષ અથવા મૂળ દોષ. આવા અદૃશ્ય બાધાનો નિકાલ કરવા તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર બંનેમાં વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે. કેટલાક પરંપરાગત ઉપાયો જેમ કે રવિવારે ગાયને ગોળ અને ઘી રોટલી ખવડાવવી, સોમવારે પાંદડાવાળી તુલસીને પાણી આપવું, ગણેશજીને દૂર્વા અર્પણ કરવી, આ બધું પણ લગ્ન અવરોધ દૂર કરવા માટે શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા પોતાના મનને નિર્વિકાર રાખવો એ પણ એક ઉપાય છે. અત્યારે જો તમે કે તમારા પરિવારમાં કોઈ વ્યક્તિના લગ્ન થવાનું અટકી રહ્યું છે, તો પહેલાં એ વ્યક્તિનો આત્મવિશ્વાસ મજબૂત કરો. એને સમજાવો કે દરેક વાતે સમય છે અને એ સમય વાતે ત્યારે પ્રકૃતિ ખુદ જ દરવાજો ખોલે છે. મહિલાઓ માટે ખાસ કહીશ કે મહાદેવ અને માતા પાર્વતીની સાથે ઉમાપતિ શિવ નામનો જાપ કરો. દરેક શુક્રવારે માતા સંતોષીની કથાનું પઠન કરો. અને ખાસ કરીને એક ઉપાય જે ઘણા લોકોએ કહ્યું છે કે ખૂબ અસરકારક છે કે જેના લગ્ન નથી થતા તેમને નવરાત્રિના પ્રથમ દિવસથી કાંસાના વાસણમાં ગુલાબ જળમાં ભીંજાવેલી મિશ્રીનો એક ચમચી ભાગ ખવડાવો, પછી તે મીઠાઈ કોઈ ભિક્ષુકને આપી દેવી. આ ઉપાય શ્રદ્ધા અને સત્યતાથી કરવાથી લગ્ન યોગ સક્રિય થાય છે. જ્યારે હિન્દુ ધર્મમાં કહેવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિ માટે એક સંયુક્ત જીવનસાથી નિર્ધારિત છે, ત્યારે આપણા પ્રયત્નો પણ તેને મળવા માટે સતત રહેવા જોઈએ. જે રીતે કોઈ ખેડૂત પાક માટે જમીન તૈયાર કરે છે, એ જ રીતે આપણું મન પણ સત્કાર્ય અને આશાવાદી વિચારોથી તૈયાર હોવું જોઈએ. પૌરાણિક કથાઓ અને આધ્યાત્મિક શ્રદ્ધાથી કેવી રીતે અવરોધ દૂર થઈ શકે છે અને જીવનમાં સુખદ સંયુક્ત સાથી મળતો જાય છે. મિત્રો, જે લોકોના લગ્ન અનેક પ્રયત્નો છતાં યથાસ્થિતિમાં નથી થતા તેમના માટે એક વધુ મહત્વપૂર્ણ વાત સમજવી જરૂરી છે અને એ છે અહંકારનો ત્યાગ અને કૃતજ્ઞતાનો ભાવ. શાસ્ત્રો કહે છે કે જ્યાં આવડત હોય ત્યાં અવરોધ તૂટે છે, પણ જ્યાં આત્મસંતોષ અને ઈશ્વર ભક્તિનો અભાવ હોય ત્યાં બધા જ દ્રષ્ટિએ વિઘ્નો ઊભા થાય છે. હવે વાત કરીએ એક યુવક વિશે જેને અત્યાર સુધીમાં સતત સંબંધ આવ્યા હતા, પણ દરેક વખતે કોઈને કોઈ કારણસર વાત અટકી જતી. ક્યારેક દીકરીના માતા પિતા માને તો ક્યારેક કુંડળી ના મળે, ક્યારેક યુવકના ઘરમાં કોઈને ન ગમે. આવા સમયે એક યુવક પોતાના પિતાને કહેવા ઉપર મહાકાળી માતાના મંદિરમાં એકવીસ રાત્રિના આરતી માટે ગયો અને માત્ર ત્રણ રાતે જ એને અંદરથી શાંતિનો અનુભવ થવા લાગ્યો. આઠમી રાતે એને સપનામાં એક એવી છોકરી દેખાઈ કે જે થોડા દિવસ પછી સજીવ સ્વરૂપે એક લગ્ન સભામાં મળી. વાત આગળ વધી અને આજે બંને લગ્ન કરીને એક સુંદર જીવન જીવી રહ્યા છે. આથી સમજાય કે ક્યારે આપણું સદગત કર્મ અને શ્રદ્ધા પણ અનોખો દ્વાર ખોલી શકે છે. આજકાલના યુગમાં ઘણા લોકો લગ્ન માટે માત્ર હોરોસ્કોપ પર આધાર રાખે છે, પરંતુ સમયના તકે જ્યારે વાત આત્મા મનના જોડાણની હોય ત્યારે શ્રદ્ધા, નિર્મળતા, ધૈર્ય અને ભગવાનના આશીર્વાદનું પણ મહત્વ હોય છે. કેટલાક દેવતાઓ ખાસ કરીને લગ્ન યોગ બનાવવામાં સહાય કરે છે, જેમ કે માતાજી દુર્ગા નવચંડી યજ્ઞ, શિવ પાર્વતી ઉમાપતિ વ્રત, સંતોષી માતા શુક્રવાર વ્રત, કાત્યાયની માતા યુવતીઓ માટે ખાસ વ્રત, શુક્રદેવ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે સુખદ દાંપત્ય માટે જવાબદાર. હવે વાત કરીએ કાત્યાયની વ્રતની, જે ઘણા ગ્રંથોમાં કુંવારી છોકરીઓ માટે અચૂક માનવામાં આવે છે. જો કોઈ યુવતી લગ્નમાં વિલંબ અનુભવે તો માર્ગશીર્ષ મહિનાના કાત્યાયની વ્રત દરમિયાન અગિયાર દિવસ સુધી સવારે વહેલી સવારનું સ્નાન કરી ઓમ કાત્યાયની મહામાયે મહાયોગીની અધીશ્વરી નંદ ગોપસુદેવી માતી મે ગુરુ તે નમઃ મંત્રનો જાપ કરે તો માતા કાત્યાયની પોતે પરમ સુખદ પતિનો આશીર્વાદ આપે છે. અને હવે એક વધુ રસપ્રદ વાત, કેટલાક તંત્રશાસ્ત્રો અને પૂજન વિધાન મુજબ ચિત્રગુપ્ત ભગવાનની આરાધનાથી પણ અદૃશ્ય બાધાઓ દૂર થાય છે. ચિત્રગુપ્ત ભગવાન માણસના કર્મોનો હિસાબ રાખે છે. જો કુંવારાના કારણે લગ્ન અટકાયા હોય અને તમે ખોટી વાતોમાં જીવન ગુજાર્યું હોય તો ચિત્રગુપ્ત ભગવાનના સ્મરણ અને ભૂલનું પ્રાયશ્ચિત લગ્નના અવરોધ હટાવી શકે છે. હવે છેલ્લી સૌથી અસરકારક ઉપાય જે આપણે ઘરેલું કહીશું. જો તમે પોતે અથવા તમારું સંતાન લગ્ન વિલંબથી પીડાતા હોય ને તો દર રવિવારે એક ગૌશાળામાં જઈને ગાયને ઘીની ભરેલી રોટલી ખવડાવો. એમાં ગુળ, તલ અને ઘી હોવું જોઈએ. આ રોટલી બે હાથથી ગાયને આપી શકો અને કહેજો કે જય ગૌ માતા, જેમ તમારું હૃદય માતૃત્વથી ભરેલું છે એમ મારા જીવનમાં પ્રેમભર્યું દાંપત્ય લાવજો. આ ઉપાય શ્રદ્ધાથી કરવાથી કેટલાક લોકોના જીવનમાં ચમત્કાર થયા છે. આવા તમામ ઉપાયો ત્યારે જ અસર કરે છે જ્યારે માણસ ભીતરથી ધાર્મિક શ્રદ્ધા, સત્કર્મ અને મનની પવિત્રતાથી શ્રમ કરતો હોય.
કેમ કે જે માણસના મનમાં પણ પ્રેમ છે તે જીવનમાં પ્રેમ પામે છે. મિત્રો, લગ્ન એ ફક્ત શારીરિક જોડાણ નહીં પણ આત્માના સંબંધ છે અને જ્યારે આત્માઓ સાચા સમય ઉપર જોડાય છે ત્યારે આખી કાયનાત તે જોડાણને સંગત બનાવી દે છે. જો તમારું હૃદય શાંતિથી ભરેલું છે, તમારું મન વિશ્વાસથી પરિપૂર્ણ છે, તો તમે પણ સહજ રીતે એવી વ્યક્તિને આવકારશો કે જે તમારું જીવન બદલી મૂકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.